નમસ્કાર દોસ્તો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ સરસ સ્ટોરી લઈને આવી ગયો છું, જેમાંથી તમને જિંદગીનો બહુ સારો પાઠ બોધ મળશે. તો ચાલો મોડું ન કરતાં આજની સ્ટોરી શરૂ કરું. પણ એના પહેલાં કહેવા માંગીશ, જો તમને મારી સ્ટોરી ગમતી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ઇન ફ્યુચર આવી નાની નાની અને મોટિવેશનલ સ્ટોરી તમારા માટે લાવતો રહીશ. ચાલો મોડું ન કરતાં આજની સ્ટોરી ચાલુ કરીએ. એક સુખી પરિવાર હતો, જેમાં એક પતિ, પત્ની અને બે બાળકો હતા. સુખી પરિવાર એટલે સારી એવી નોકરી હતી, ગાડી હતી, પણ હજી સપનાનું ઘર લેવાનું બાકી હતું સાહેબ. એટલે વિચારતા હોય છે કે હવે આપણે એક સારી જગ્યાએ લોકેશન ઉપર ઘર લઈ લઈએ. ઘર જોઈ આવ્યા, નક્કી કરી નાખ્યું કે ના, આજ પ્રાઇસ પણ એમને સારો લાગ્યો કે ના, આ પ્રાઇસમાં આ લોકેશન ઉપર ઘર મળવું મુશ્કેલ છે, એટલે આપણે લઈ જ લઈએ. ઘર લેવાનું નક્કી કરે છે સાહેબ. ત્યાં જે ભાઈ હોય છે એના મમ્મીની તબિયત બરોબર રહેતી નથી અને ડૉક્ટર એને ઓપરેશન કરવાનું કહે છે. આ વાત એ પત્નીને કરે છે. એટલે પત્ની ગુસ્સો થઈને કહે છે કે મમ્મીને એટલું ક્યાં ઇમરજન્સી હતું ઓપરેશન કરવાનું, કે થોડોક ટાઈમ સહન કરી લેશે તો શું વાંધો છે, કે આ લોકેશનમાં ફરીવાર આ પ્રાઇઝમાં ઘર મળશે નહીં. અને પતિ કહે કે મમ્મીનું ઓપરેશન પહેલાં પ્રોપર્ટી તો ગમે ત્યારે મળી જશે ને ગમે ત્યારે આપણે લઈ લેશું, પણ મમ્મીને જે તકલીફ થાય છે એટલે વહેલા હાર આપણે ઓપરેશન કરાવી નાખીએ ને તો એમને થોડીક રાહત થાય. તે કે ના, મારે તો પહેલાં ઘર જ લેવું છે. પત્ની એવું કહે કે મારે તો ઘર જ લેવું છે, આપણે શું આખી જિંદગી મારે મારા છોકરાઓને નહીં વિચારવાનું, એના ભવિષ્યનું નહીં વિચારવાનું, કે ફરી આ પ્રોપર્ટીના ભાવ દિવસે ને દિવસે વધતા જ જાય, વધતા જ જાય, કાલવાળા છોકરા શું ઘર લઈ શકશે? એને ભણાવવા ગણાવવાનું આ તે, એક જો ઘર લેવાઈ જાય તો એક ટેન્શન થોડુંક ઓછું થાય. મારે તો ઘર જ લેવું છે. મમ્મીને કહી દો કે ઓપરેશન થોડા ટાઈમ પાછી સહન કરી લે, અને પછી આપણે એમનું ઓપરેશન કરાવ, અત્યારે તો ઘરે જ લેવું છે. બહુ લપ ચાલી. એનો પતિ પણ કહે છે કે મારા પણ છોકરા છે, મને પણ એના ભવિષ્યની ચિંતા હોય, પણ અત્યારે મમ્મીનું ઓપરેશન કરવાનું ખૂબ જરૂરી છે, કારણ કે એમને સહન થતું નથી. હવે ઓપરેશન ફરજિયાત કરવું પડે એવું છે. હવે જો હું ઘરમાં પૈસા નાખી દઉં તો ઓપરેશનમાં પૈસા નહીં નાખી શકું. મારા દ્રષ્ટિએ ઓપરેશન કરાવવું મહત્ત્વનું, તું ગમે કે હું તો ઓપરેશન જ કરાવવાનો છું. એ કે કાંઈ વાંધો નહીં, તમે તમારા મમ્મીનું ઓપરેશન કરાવો, હું આ ઘર નહીં જવા દઉં. હું મારા ભાઈને અને મારા પપ્પાને કહીશ કે મને થોડાક પૈસા આપે એટલે હું આ ઘર એનું લઈ લઈશ. પતિ કે કાંઈ વાંધો નહીં, તારી જેવી ઈચ્છા, બાકી હું તો મારા મમ્મીના ઓપરેશન જ કરીશ. 2-5 દી અઠવાડિયું ગયું એટલે સ્ત્રીએ એના પપ્પાને ફોન કર્યો કે પપ્પા કેમ છો, તબિયત પાણી? તો કે તબિયત તો બરોબર હમણાં રહેતી નથી. કે કેમ? તો કે સુગર લેવલ બહુ વધી ગયું છે કે, અને તારો ભાઈ માનતો નથી અને ગાડી લેવાની જીદ કરે છે, અત્યારે ગાડીની કોઈ જરૂર નથી. મેં કીધું મારા રિપોર્ટ કરાવવાના છે સુગરના અને મારે દવાની સખત જરૂર છે, સુગર લેવલ વધતું જાય છે. તો કે ના, ટેસ્ટ પછી કરાવશું, ટેસ્ટ માટે મારી પાસે પૈસા નથી, મારે ગાડી લેવી છે. કોઈનું માનતો નથી અને ગાડી લેવાની વાત કરે છે. સ્ત્રી સામે એના પપ્પા રડતા હતા ફોન ઉપર કે તારો ભાઈ માનતો નથી, આ મોજ શોખના રવાડે ચડી ગયો છે, ગાડીની આપણે કોઈ જરૂર નથી, છતાં પણ પહેલાં મારે મેડિકલ જોવાનું હોય એના બદલે તારો ભાઈ એનો મોજ શોખ જોવે છે, કોઈના કીધું કરતો નથી. હવે સ્ત્રીએ તો તેના ઘર માટે પૈસા માંગવા માટે ફોન કર્યો હતો, પણ આ બાજુ પરિસ્થિતિ વિપરીત જ હતી. એનો ભાઈ એના પપ્પાના એક સુગર ડાયાબિટીસના ટેસ્ટ માટે પણ પૈસા નથી આપતો હતો અને એ ગાડી લેવાનું વિચારતો હોય છે ને ગાડી લે છે. એના પપ્પા રોઈ રોઈને એની દીકરી સામે એનું હૃદય હલકું કરતા હોય છે કે બેટા શું કરવું, ઉંમર થઈ ગઈ છે, ઇન્કમ છે નહીં, અને ટેસ્ટ કરવા માટે, સામાન્ય ટેસ્ટ કરવા માટે પણ તારા ભાઈ આટલે મારે લાંબો હાથ કરવો પડે છે, તો એ ટેસ્ટ કરવાના પૈસા પણ મને દવાના પૈસા પણ આપતો નથી અને સમાજમાં ભાઈબંધ દોસ્તારમાં દેખાડો કરવા માટે એ ગાડી લે છે.
સ્ત્રી પણ રડવા લાગે છે ફોન ઉપર અને પિતા પણ રડવા લાગે છે. કાંઈ વાંધો નહીં પપ્પા, હું જોઈ લઉં છું, હાલ, એમ કરીને ફોન મૂકે છે. આ વાત એને મગજમાં લાગી જાય છે. પછી એના પતિ આગળ જઈ અને કહે છે, મને માફ કરી દેજો, હવે આપણે ઘર નહીં લઈએ, મમ્મીનું ઓપરેશન પહેલાં કરાવીશ. પછી એના ભાઈની અને એના પપ્પાની પરિસ્થિતિ કહે છે કે મારો ભાઈ ગાડી લેવા માટે બધું કરે છે અને પપ્પાનો એક સુગરનો ટેસ્ટ પણ કરાવતો નથી અને ડાયાબિટીસની દવા પણ લાવી નથી આપતો, શું કરું હું? તો ચિંતા ન કર, પપ્પાનો ટેસ્ટ પણ હું જ કરાવી દઈશ ને દવા પણ હું જ લાવી દઈશ. એનો પતિ કહે છે કે ચિંતા ન કર, પપ્પાને બોલાવી લે અથવા તો આપણે અહીંયા જઈ આવી કે પપ્પાના સુગરના ટેસ્ટ કરાવી લઈએ અને દવા પણ હું લાવી આપીશ. સાહેબ, આ સ્ટોરી શું શીખવા માંગે છે, શીખડાવવા માંગે છે કે શું તમારી જરૂરિયાત એટલી બધી વધી ગઈ છે, મોજ શોખ એટલા બધા સમાજમાં દેખાવો કરવો એટલો બધો વધી ગયો છે જે તમારા મા બાપની તબિયત પણ તમે વિચારતા નથી. આજનો જમાનો સાહેબ તમે વિચારજો કે જે દેખાવો કરવાવાળા વ્યક્તિ હશે એ એમના મા બાપની દવાના પૈસા પણ નથી આપતા હોતા, કેટલી વાર ચશ્માના પૈસા પણ નથી આપતા હોતા, અને ઘરડા મા બાપને કોઈ પણ નાની નાની ચીજ વસ્તુ માટે લાચાર કરી મૂકે છે છોકરાઓ, છોકરાઓની વહુ. તમારા ફેમિલીમાં પણ આવું થતું હોય તો સાહેબ ચેતી જજો, કારણ કે મા બાપ એ ધરતીનો ભગવાન છે સાહેબ. તમે નાના હોય છો ત્યારે જે પણ જરૂરિયાત તમારી હોય છે બધી જ પૂરી કરતા હોય છે. જ્યારે તમારે જવાન થાવ છો અને મા બાપ ગઈઢા થતા હોય છે ત્યારે તમારો વારો છે કે મા બાપની નાની એવી જરૂરિયાત પૂરી કરો. અને એ મોજશોખ નથી માંગતા હોતા સાહેબ, એ માંગતા હોય છે એની જીવન જરૂરિયાત વસ્તુ, ચશ્મા, દવાયું, નાના એવા ટેસ્ટ. તો સાહેબ, જો તમારા ઘરમાં પણ આવી અથવા તમારા ફેમિલી ગ્રુપમાં, ફ્રેન્ડ સર્કલમાં આવું થતું હોય તો એને થોડા સમજાવજો કે મા બાપની જરૂરિયાત પૂરી કરે, એમની તબિયતનું ધ્યાન રાખે, એમના ટેસ્ટ કરાવે, દવાયું ટાઈમ ટુ ટાઈમ લાવી દે. કારણ કે એકવાર મા બાપ જતા રહ્યા ને સાહેબ, પછી પાછા નથી આવતા.
આ વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને દોસ્તાર સાથે આ વિડીયો શેર કરી દેજો, કારણ કે ઇન ફ્યુચર આવા જ નવા નવા મોટિવેશનલ અને કંઈક જીવનમાં શીખવા મળે એવા વિડીયો તમારા માટે લાવતો રહીશ. આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.